જય હિન્દ, જય ભારત વિદ્યાર્થી મિત્રો. પાંચ ફેબ્રુઆરીથી સીસીઈ ના ફોર્મ ભરાવાના શરૂ થઈ ચૂક્યા છે ગ્રુપ એ અને ગ્રુપ બી ની પરીક્ષા માટે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એવા છે કે જે પહેલી વખત ફોર્મ ભરવા જઈ રહ્યા હશે અને ઘણા પહેલાથી પ્રો ચેમ્પિયન હશે કે જેમણે બે ત્રણ ફોર્મ ભર્યા હશે, એમને કંઈ વાંધો નથી. પણ જે પહેલી વખત આ પરીક્ષા આપવા જઈ રહ્યા છે, પહેલી જ વખત ફોર્મ ભરવા જઈ રહ્યા છે, આમ તો એમને બધું આવડતું હોય છે, તેમ છતાં ક્યાંક થોડા મોટા જે છે નાના મોટા ડાઉટ રહેલા હોય છે. તો આજે આપણે જે છે શરૂઆતથી એટલે કે બેઝિકથી જોઈશું કે એક્ઝેક્ટલી આપણે ક્યાં જવાનું છે, કેવી રીતે ફોર્મ ભરવાનું છે, કઈ કઈ ડિટેલ ભરવાની છે અને કઈ કઈ જે છે આપણે ડોક્યુમેન્ટ આપણી જોડે સાથે રાખવાના છે ફોર્મ ભરતી વખતે. તો આપણે શરૂ કરીએ. સૌથી પહેલા તમે ગૂગલમાં આવી જાઓ, કોઈ પણ વેબ બ્રાઉઝરમાં જઈને ગૂગલમાં આવીને ઓજસ લખી દો. ઓનલાઈન જોબ એપ્લિકેશન સિસ્ટમ પર તમે જે છે ક્લિક કરો છો, ત્યાં જે છે આવું તમને જે છે અહીંયા તમને અત્યારે દેખાશે કે કઈ કઈ ભરતી ચાલી રહી છે. જો ના દેખાય તો ચિંતા કરવાની જરૂર નથી. અહીંયા ઓનલાઈન એપ્લિકેશન તમને દેખાય છે, ત્યાં ક્લિક કરો, ત્યાં એપ્લાય પર આવી જાઓ મિત્રો. પછી આમાં સિલેક્ટ કરવાનું છે, તમારે ગૌણ સેવા પસંદગી મંડળ સિલેક્ટ કરવાનું છે. તમને બધું લિસ્ટ દેખાશે. આ લિસ્ટમાં Gujarat Subordinate Services Class Three Group A Group B Combine Exam બે હજાર પચીસ છવ્વીસ આની ડિટેલ પણ આપેલી છે, જ્યાંથી આખી પીડીએફ ડાઉનલોડ થઈ જશે. અને તો જે ડિટેલ વાંચી લીધી છે, સીધું આવીને તમે ફોર્મ એપ્લાય કરો. જેવું એપ્લાય નાવ આવશો તો આખી ડિટેલ ફરીથી આમાં આવશે કે કેવી રીતે એક્ઝેમ્પશન છે, શું છે, ફિક્સ પગાર ક્યાં છે. પછી ડાયરેક્ટલી એપ્લાય નાવ પર તમે ક્લિક કરશો તો આવી સિસ્ટમ આવશે. હવે આવી સિસ્ટમમાં તમને એવું થશે, સાહેબ ફોર્મ ક્યાં ભરું? તો જે ઓલરેડી એક વખત ઓજસમાં રજીસ્ટર છે એ લોકો પોતાનો જે છે રજીસ્ટ્રેશન નંબર નાખીને ડાયરેક્ટલી જે પ્રી ફિલ પહેલા ભરેલી માહિતીને ડાયરેક્ટ ફિલ કરી શકે છે. પણ આપણે તો વાત કરી રહ્યા છે જે પહેલી વખત ફોર્મ ભરી રહ્યા છે, તો એમના માટે ન્યૂ રજીસ્ટ્રેશન પર તમારે ક્લિક કરવાનું છે. સમજ અને જે છે તમારો <clears throat> વાત કરીએ, ખાસ કરીને અહીંયા એગ્રી બટન પર ક્લિક કરીશું. ત્યાર પછી આપણું ફોર્મ ભરવાનું આખું આવી જશે. સૌથી પહેલા તમારે સરનેમ લખવાની છે, તમારા ફર્સ્ટ નેમ છે, ફાધર અથવા હસબન્ડનું નેમ છે, મધર્સનું નામ એટલે માતાનું નામ લખવાનું છે. મેલ જેન્ડરમાં તમે મેલ અથવા ફિમેલ છો તો સિલેક્ટ કરવાનું છે, રીસેલેક્ટ કરવાનું પણ આવશે. તમારા જન્મ તારીખ જે છે ખાસ ધ્યાનથી લખવાની છે. તમારું જે છે મેરિડ છો કે અનમેરિડ છો, વિવાહિત છો કે અવિવાહિત છો સાહેબ, અથવા જે છે છૂટાછેડા થયા તો એ મેન્શન કરવાનું છે. કેટેગરી તમારી કઈ છે, જનરલ કેટેગરીમાં એપ્લાય કરી રહ્યા છો, જનરલ ઈડબ્લ્યુએસમાં કરી રહ્યા છો, એસસીમાં કરી રહ્યા છો, એસઈબીસી કે એસટીમાં સાહેબ. ત્યાર પછી આવશે તમારી ડિટેલ બેઝિક, એટલે કે તમારું જે છે અત્યારનું એડ્રેસ કયું છે. માની લો કે તમારા જે છે એડ્રેસ એક જ છે, પણ ઘણા વિદ્યાર્થી મિત્રો એવા પણ છે જેમના બે અલગ અલગ એડ્રેસ છે, એક એડ્રેસ અલગ છે જૂનું ઘરનું અને અત્યારે કંઈક બીજા એડ્રેસ પર રહી રહ્યા છે, તો તમારે પહેલા પ્રેઝન્ટ એડ્રેસ લખવાનું છે, જેમાં સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ, તાલુકો, પિનકોડ, મોબાઈલ નંબર અને મોબાઈલ નંબર બે વખત બહુ ધ્યાનથી લખવાનું છે. જો તમારે અહીંયા પણ જે છે સેમ ટુ સેમ સેમ હોય તો અહીંયા પણ સેમ જ આવશે. તો આ ડિટેલ આપણે ફિલ કરીશું. ખાસ કરીને જે છે મેલ આઈડી જે છે મિત્રો, ખાસ કમ્પલસરી બહુ સારી રીતે નાખજો. એક મોબાઈલ નંબર અને એક ઈમેલ આઈડી, આ બંને બહુ ધ્યાનથી સચોટ રીતે નાખજો. કોઈ જૂનું મેલ આઈડી દસ વર્ષ બાબા આઝમના જમાનાનું પડ્યું એ નો નાખતા. વ્યવસ્થિત તમે જેને રોજ ડેલી લાઈફમાં યુઝ કરતા હો, કારણ કે બધું જ કોમ્યુનિકેશન આ મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી દ્વારા થવાનું છે મિત્રો. ત્યાર પછી આવે છે, જ્યારે વધારાના માર્ક્સ મેળવવાની વાત આવે છે તો ઘણા ખેલાડીઓ હોય છે જેમણે રાજ્ય સ્તર પર, નેશનલ લેવલ પર, યુનિવર્સિટી કક્ષાએ ભાગ લીધો હોય છે. જો તમે મેળવવા માંગો છો તો ભાઈ જે છે સાહેબ રમત ગમતના તો યસ ક્લિક કરવાનું. કઈ રમતમાં ભાગ લીધો છે, કયા સ્પોર્ટનું લેવલ યુનિવર્સિટી કક્ષાનું હતું, ક્યાંનું હતું એ સિલેક્ટ કરવાનું છે, કયા વર્ષે ભાગ લીધો હતો અને જે તમને સર્ટિફિકેટ મળ્યું છે એ સર્ટિફિકેટનું જે છે નંબર તમારે એન્ટર કરવાનો છે. દિવ્યાંગ ઉમેદવાર છો તમે તો તમારે દિવ્યાંગ જે છે જે કેટેગરીમાં દિવ્યાંગ ઉમેદવાર છો એ પસંદ કરવાનું છે. જો તમે કોઈકના જે છે પતિનું જે છે અવસાન થઈ ચૂક્યું છે, વિધવા બહેનો છે એમના માટે જે છે ખાસ કરીને જો એવું હોય તો એ પણ, ન હોય તો ના નો સિલેક્ટ કરજો ભાઈ ખાસ કરીને. પછી જો કદાચ જે છે ભારતીય આર્મીમાં એટલે કે થલ સેના, વાયુસેના, નેવીમાં તમે જોબ જે છે ઓલરેડી કરી ચૂક્યા છો, ભારતીય સેનામાં જે છે અથવા ભારતીય વાયુસેનામાં, ભારતીય નૌસેનામાં આપે આપ શ્રીએ ફરજ બજાવેલી છે. પહેલા તો જે છે ત્રણે ત્રણ સેનાના જે છે આપણા જેટલા પણ અધિકારીઓ છે બધા માટે આપણને બધાને ગર્વ છે, અભિમાન છે. તો એમના માટે જે કેટેગરી યસ સિલેક્ટ કરવાની છે, ક્યાંથી ક્યાં સુધી હતી સાહેબ, આઈડેન્ટિટી કાર્ડ નંબર છે, ઓળખપત્ર આપનાર જે છે સત્તાધિકારી છે. જો ઘણા વિદ્યાર્થી એવા પણ હશે કે જે પહેલાથી જ જે છે ઓલરેડી કોઈ ગુજરાત સરકારની ભરતીમાં કામ કરતા હો, તમે પહેલાથી સરકારી જોબ હોય તો આ સેગમેન્ટ જે છે એમના માટે છે. પછી આવે છે ભાષાના માટે કે તમે કઈ ભાષા જાણો છો. જેમ ગુજરાતી તો તમે ત્રણે તમે લખી વાંચી પણ શકો છો, લખી પણ શકો છો અને બોલી પણ શકો છો મિત્રો. આની અંતર્ગત ભાષાની બાબતમાં તો ત્રણેય સેગમેન્ટ આવી જશે, હિન્દીમાં પણ ત્રણે ત્રણ આવી જશે, અંગ્રેજીમાં કદાચ જે છે હોય પણ છતાં બી જે છે લગભગ બધે જે છે જે રીતે તમને આ જેટલું આવડતું હોય, માની લો કે તમે બોલી નથી શકતા તો આને ટીક કરવાનું નથી, અથવા કરી બી દેશો તો બહુ જાજો ફરક પડવાનો નથી. પછી આવે છે તમારો ફોટો જે રિસન્ટ, એટલે પાછો જે છે આઠમા નવમા ધોરણનો ફોટો અપલોડ નહીં કરવાનો, હમણાંનો જેપીજી ફોર્મેટમાં હોવો જોઈએ સાહેબ. બીજું ફોટોનું માપ પણ આપેલું છે સાહેબ. આ ક્યાંથી કરવાનું? તો ભાઈ ગૂગલ પર સર્ચ કરશો તમે ફોટો જે છે, જો તમને નો આવડતો હોય, નો ફાવતો, ચિંતા કરવાની જરૂર નથી. સાયબર કાફે વાળો તમને કરી આપે, જાતે કરવું હોય તો પણ કરી શકો છો. ગૂગલમાં લખશો કે ભાઈ આ જોઈએ છે, ગૂગલમાં પાસપોર્ટ સાઇઝના ફોટા વાળું જે છે આખું ફોર્મેટ આવી જાય, એમાં ફોટો નાખો એ સાઇઝમાં બનીને આવી જશે. એ જ રીતે સિગ્નેચરનું પણ બની જશે. પછી તમારી પાસે આવી જાય તો તમારે અહીંયા ફોટો અપલોડ કરવાનો છે, સિગ્નેચર અપલોડ કરવાની છે. બસ, આ તમારું ફોર્મ ભરાઈ ગયું મિત્રો. હવે જે છે ખાતરી આપવાની, તમારે કેપ્ચા કોડ એન્ટર કરવાનો છે અને સેવ કરવાનું છે સાહેબ. આટલું તમે જે છે સેવ કરી દીધી. પછી સાહેબ ક્યાં જવાનું? અગેન પાછું જે છે આપણે ઓજસ ખોલીશું. અગેન હું ઓજસમાં આવી જઈશ, સેવ કરી દીધું, બધું કમ્પ્લીટ થઈ ગયું. હું ઓનલાઈન એપ્લિકેશન પર જઈશ. હવે મારી એપ્લિકેશન મારે કન્ફર્મ કરવાની છે. મેં ફોર્મ ફિલઅપ કરી દીધું છે. કન્ફર્મ કરવા માટે જે છે, કદાચ તમને એવું લાગે કે ફોટો અને સિગ્નેચરમાં થોડો ફેરફાર થઈ ગયો છે, તો તમે અહીંથી ચેન્જ કરી શકો અથવા તો સીધું કન્ફર્મેશન પર ક્લિક કરો. જેવું તમે ત્યાં સેવ કરશો ને ત્યાં તમને એક એપ્લિકેશન નંબર મળશે, તમારા મોબાઈલ પર બી આવશે. બંનેના સ્ક્રીનશોટ વગેરે પાડી લેજો. એપ્લિકેશન નંબર નાખજો, ડેટ ઓફ બર્થ નાખશો, કેપ્ચા કોડ નાખશો. અહીંયા જેવું ઓકે કરશો તો તમને કન્ફર્મેશન કોડ મળશે. હવે આ કન્ફર્મેશન કોડ તમારા માટે ખૂબ ઉપયોગી છે, એને તમારે હાચવીને રાખવાનો છે. આ જ કન્ફર્મેશન કોડથી આગળની બધી જ પ્રક્રિયા અને પ્રોસેસનું પાલન થવાનું છે, એટલે કન્ફર્મેશન નંબર ભૂલવાનું નથી. કન્ફર્મેશન નંબર થઈ ગયું, બધું આવી ગયું. હવે હવે આપણે ફી પે કરવાની છે. તો હું ફી પે કરવા જઈશ કે પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ અથવા જે છે પી ફી ફી પે કરવા માટે જઈશ. સિલેક્ટ એડવર્ટાઇઝમેન્ટ નંબર સિલેક્ટ કરીશું. ત્યાંથી ગૌણ સેવા પસંદગી મંડળ જે છે ત્રીજા નંબરનું જે છે, ચોથા નંબરનું. પછી જે હમણાં કન્ફર્મેશન નંબર આવ્યો તો એ નાખીશ, જન્મ તારીખ નાખીશ, હું મારી કેપ્ચા કોડ નાખીશ. હવે શું છે, હું આપણું જે એપ્લિકેશન ફોર્મ ભર્યું છે પહેલા તો હું એને પ્રિન્ટમાં જઈને ડાઉનલોડ કરીને સેવ કરીને પીડીએફમાં મૂકી દઈશ. બીજું આવે છે ઓનલાઈન પેમેન્ટ ફી જે ભરવાની છે. આપણે ઓનલાઈન પેમેન્ટ ફી પર જે છે ક્લિક કરીએ અને જે છે સાહેબ તમે આગળની પ્રોસેસ દ્વારા કે તમારી ઓનલાઈન પેમેન્ટ ફી જે છે તમારા એટીએમ કાર્ડ દ્વારા છે અથવા તો ગૂગલ પે દ્વારા જે છે યુપીઆઈ નંબર થ્રુ ફી ભરશો તો તમારી ફી કન્ફર્મેશનનો જે છે દરેક તબક્કે મોબાઈલ અને ઈમેલ આઈડી હું કેમ કહું છું, જો તમારું ફોર્મ ભરાશે તો તરત તમને જે છે ફોન પર મેસેજ આવશે, ઈમેલ આઈડી પર બી જે છે મેલ આવી જશે કે તમારું જે છે એપ્લિકેશન નંબર થઈ ચૂકી છે. જેવું તમે એપ્લિકેશનને કન્ફર્મ કરશો તરત મોબાઈલમાં અને ઈમેલ આઈડી પર તમને કન્ફર્મેશન આવશે કે તમારી એપ્લિકેશન કન્ફર્મ થઈ ચૂકી છે. જેવું ફીસ પે કરશો તરત તમને જે છે મોબાઈલમાં અને મેલ આઈડી પર જે છે તમારી જે છે ફીસ ભરાઈ ચૂકી છે, સ્વીકાર સ્વીકારાઈ ગઈ છે એવા આવશે. જેથી કરીને આગળના તબક્કે કોઈ પણ પ્રકારની જ્યારે જરૂર પડે ત્યારે આપણે બતાવી શકીએ, જો મને જે છે મેલ આવેલો છે, મને મેસેજ આવેલો છે, મારી એપ્લિકેશન કન્ફર્મ બી થઈ ચૂકી છે, મેં પૈસા પણ જે છે ભરી દીધા છે. તો આ જે નવા વિદ્યાર્થી, જૂના વિદ્યાર્થી મિત્રો નહીં, નવા વિદ્યાર્થી મિત્રો જે પહેલી વખત આ ફોર્મ જોઈ રહ્યા હશે એમના માટે એકદમ સિમ્પલ છે, કંઈ અઘરું નથી, આની અંદર ગભરાવાની પણ કંઈ જરૂર નથી સાહેબ. હવે વાત આવે છે કે સાહેબ અમારી તૈયારીને વધુ સારી બનાવવા માટે શું છે, તો તમને બધાને ખબર છે, એક તો ગઈ લાસ્ટ ટાઈમ સીસી ની પરીક્ષા લેવાઈ હતી, એકોતેર શિફ્ટમાં પેપરો હતા, સો સો માર્ક્સના પેપરો હતા, એ બધામાં ગણિત, રિઝનિંગ, ઇંગ્લિશ અને ગુજરાતી.
આના જે છે અડસઠસો પ્રશ્નો આપણે એ બધા જ પેપરોને ભેગા કરી લીધા છે. આપણે અહીંયા તમારી સમક્ષ જે છે મૂકેલા છે. સાથે સાથે આ પુસ્તક આમ તો પાંચસો રૂપિયાનું છે, પણ અત્યારે હાલ તમને જરૂર છે એટલા માટે આપણે આ બુકની કિંમત ઘટાડીને માત્ર એકસો અઠ્ઠાણું રૂપિયા કરી છે. ત્રીસ રૂપિયા કુરિયર ચાર્જ છે, તમારા ઘર સુધી પહોંચી જશે. જો તમે પહેલી વખત તૈયારી કરી રહ્યા છો અને સંપૂર્ણ નવા આરઆર પ્રમાણે તમારે તૈયારી કરવી છે, તો WebSankul દ્વારા એક સ્માર્ટ કોર્સ લોન્ચ કરવામાં આવ્યો છે. સીસીઈ ઓનલી પ્રિલિમ્સ માટે, માત્ર પ્રિલિમ્સ માટે જે છે લોન્ચ કરવામાં આવેલો છે મિત્રો, જેમાં ત્રણ મહિનાની વેલિડિટી માટે નવસો નવ્વાણું રૂપિયામાં તમે આ કોર્સમાં જોઈન કરી શકો છો. પણ સાહેબ, સીસીઈ તો વાત કરીએ તો પ્રિલિમ અને મેઇન્સ બંને ચાલે છે. ગ્રુપ એ અને ગ્રુપ બી ની તૈયારી મારે બંને ભેગી કરવી છે, પ્રિલિમ્સની બી કરવી છે, મેઇન્સની બી કરવી છે, તો પછી જે છે સીસીઈ ચેમ્પિયન પ્લાનર કોર્સ છે આપણો, જેમાં ગ્રુપ એ અને બી, પ્રિલિમ્સ અને મેઇન્સ બંનેની તૈયારી એક સાથે, નવા જે લેટેસ્ટ નવા આરઆર આવ્યા છે એ પ્રમાણે જે છે ત્રણ મહિના, છ મહિના ને બાર મહિનાની વેલિડિટી છે. હું કહીશ કે તમે બાર મહિનાની વેલિડિટીમાં જ એનરોલ કરજો, જેથી કરીને સંપૂર્ણ લેક્ચર ને સંપૂર્ણ જે છે ફાયદો તમે ઉઠાવી શકો મિત્રો. આ ક્યાંથી? તો WebSankulની એપ્લિકેશનમાં જઈને તમારે ડાઉનલોડ કરવાનું રહેશે. વન્સ અગેન જે છે આપણે ફરીથી જે છે આ ફોર્મ ભરતા આવડી ગયું હશે, અથવા તો તમને પણ પહેલી વખત પરીક્ષા આપવા જઈ રહ્યા છો, પહેલી વખત ફોર્મ ભરી રહ્યા છો, તમને કંઈક પ્રશ્નો હોય, તમને મનમાં મૂંઝવતા કોઈ પ્રશ્નો હોય, તો આપણા લેક્ચરના નીચે જરૂરથી તમે કોમેન્ટ કરજો અને બધા જ જેટલા જરૂરી પ્રશ્નો ભેગા થશે બધા જ પ્રશ્નોને ભેગા થઈ લઈને હું તમારી વચ્ચે જે છે ફરીથી ઉપસ્થિત થઈશ. આશા રાખું છું કે જે નવા વિદ્યાર્થી મિત્રો માટે આ નાનકડો પ્રયાસ કર્યો છે એ એમના માટે ઉપયોગી સાબિત થશે અને જોડાયેલા રહો WebSankulના આપણા પ્લેટફોર્મ સાથે. અને વન્સ અગેન આપણા સીસીઈ ચેમ્પિયન પ્લાનર કોર્સમાં પણ તમે ધુઆધાર રીતે જે છે એન્ટ્રી લઈ શકો છો. વહેલા તે પહેલાના ધોરણે જે છે તમે સ્માર્ટ કોર્સ છે, પ્લાનર કોર્સ છે, બંનેમાં એનરોલ કરી શકો છો. મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. ટિલ દેન રજા આપો. બાય બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત.